અત્યારમાં તું અત્યારમાં ઉઠી ગયો આજ? હે આરુબેન, આ મહેમાન તો વહી ગયા હતા, પાછા આવી ગયા. આરુબેન બહુ રોકાણા તું ને તાર મમ્મી તો બહુ હેરું.
પરમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરો તો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ દોસ્તો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારે અહીંયા મહેમાન આવી ગયા છે, વહી ગયા હતા. મહેમાનને હોરવી બહુ ગયું, બહુ રોકાણા હતા, આજ આવી ગયા છે. આપણે નાઇટમાંથી આવી ગયા. નાસ્તો તૈયાર છે, ભાખરી ને એવું. હાલો તો ખાઈ લઈ. આરુબેન હાલો નાસ્તો કરી લેવા.
કેવું છે?
હે કોણ મેલી ગયું આરુબેન?
હા, કોને બમ ખાવું?
હે આરુબેન, કોણ મેલી ગયું?
સારું બોલાવે. કોણ મૂકવા આવ્યો તું ગાડી લઈ? હાર્દિક.
હે
મામા, હાર્દિક મામા.
કે સારું હાલો દોસ્ત, ભાખરી ખાઈ લઈ.
ભાખરી પણ જાજી બનાવી પાંચ જણાની.
કેરી છે, કેરી ખાવાની છે. ભાખરી ખાઈ લીધી ને હવે ભાખરી ઉપર કેરી ખાધી. પાલી
હા, હાલો કેરી ખાવા.
તારે ખાવી જ પરમ કેરી ખાવી? તારે કેરી લઈ લે. આ આ આરું ભાખરી ખાઈને તો જ આરું દેવાની છે, બાકી આરું નહીં દેવાની.
પરમ તાર કેરી લઈ લે. આપ દેખાય ને બેટા.
આરું ભાખરી ખાય તો દેવાની. હવે તારી કેરી લઈ લે, જા લઈ લે. તારે ખાવી છે કેરી? હાલે હાલે, આનો રસ કાઢ નખાય, કાઢ ઘોરી દો પરમ, પછી ખાધા રાખજે આમ રસ. હે હાલો દોસ્તો, કેરી ખાઈ લઈ. બીજું હું સુધારી છે લઈ આને સુધારવી જોઈએ ને આના આટું.
એ સુધારે નહીં ખાય, એમને ચપડ છે દઈ દો.
એમ એમ ક્યાં ખાય છે? મેલ દીધી એને. હાલે
એને ઓફિસેથી પરમના પપ્પાને હમ ઓફિસેથી આપી દેજો.
ના પાડે છે, ના પાડે. દીપાલી આમ જો આગળ હાલે.
એને હામી રાખવાનું, એને હામો મોબાઈલ રાખો પરમ હામો.
નહીં એને બહુ નથી લેવું, કપડાં નથી પહેર્યા.
હાલો કેરી ખાવા ભાઈ સાહેબ. હમણાં જો વરસાદ આવી છે પછી વળી કેરી ઉપર વરસાદ પડશે તો ઈળું થાય, એ પેલા કેરીયું ખાઈ લઈ એટલે ઉપાધિ છે.
આજનું વાતાવરણ જ એવું છે. હાલો બે જાઓ, હાલો હાલો ભાઈ ખાવા હાલો.
કેમ કે વરસાદ આવશે જ.
કોને કોને ખાવાની? હાલો
હું આજ ધોતી
હાથ ધોતા હો. બીજું તારે ખાવાની છે કેરી? ખાવાની છે તારે? હે આ લઈ લે, આમાંથી ખાવી હોય તો આમાં લઈ લે, ખાવી હોય તો. હા લે,
શિયાળો છે.
હાલે.
જી આવે છે. આવ્યું આવે છે. ક્યાંથી આવ્યું?
હા, એટલે
આ લઈને.
હે ગુડ આફ્ટરનૂન. વાગી ગયા પાંચ, આપણે ઉઠી ગયા છે. જો અહીંયા ચા બને છે, દીપાલી ચા બનાવે છે, એટલે ચા પી લઈ ઉઠીને. ચા જોઈ ને. આ હું દીપાલી,
બસ જો ચા બનાવું છું.
હું તું બપોરે હું ત્યાં ભોજનમાં લીધું તું?
બપોરે પડ્યું હતું, ખાઈ લીધું. મારી બેનને જમવાનું હતું, મારા દેરની ઘરે ત્યાં જમવા ગઈ છે. રાતે આપણે જમવાનું છે, ત્યાં જવાનું જમવા.
એટલે એટલે એવું છે.
હા.
સારું હાલો. જો આમાં છે ને, આમાં કેરીના ઠોઠા કે ને, ઠોઠા જ કે ને એને, ખોખા કે ઠોઠા કે,
ખોખા. ખોખા.
અથાણું કરવાનું, અથાણું. એ ખો એ છે ને પલાયરા હતા એટલે હુકવા છે ને,
બટાઈ ગયો ખોલી. પછી મેં તો ખોટા, હા, મેં તો ખોટા ખોટા ઝાઝા ને ફૂકવા આપણે.
એટલે છે ને આનું અથાણું બનાવવાનું છે,
રેસીપી બનાવીશું.
એટલે એનું પીકવા છે. પેલા પલાયરા હતા કા અડધે મીઠામાં ને એમાં
હા, ખાટા પાણી.
ખાટા પાણી,
હું પેપર ચોટી ગયું છે આમાં.
એટલે સાંજે આપણે જમવાનું છે તો તો એમને સારું સારું ઈશે તો તો કે
હમ.
સારું. તે ભૂપત કે કઈ ફોન ન ઉપાડ્યો, ને હું અત્યારે કેરી લઈ આવવા છે, કેરી લેવા જાત
આપણે જવાનું છે ક્રીવાની ખબર કાઢવા.
અત્યારે.
હા,
એ અત્યારે જવું છે નથી લાગતું દોસ્તો રે એવું.
જાવું.
આપણા બે જો કેવા છે બાકી, નાયા તો નાયા તો આવી નાના ઈ ન હતો એ પણ હું કઈક નથી.
એને હોસ્પિટલ લઈને તો ન જવાય.
હાલો દૂધ નકાઈ ગયું છે. હાલો મિત્રો, તે પછી મહિલા બ્લોકમાં બના રહેજો. જો આવું છે, અત્યારે ઉઠીને આવું કામ કરીએ છીએ. પરમભાઈ એઝ યુઝ્યુઅલ એના બિઝનેસમાં છે, મોબાઈલમાં ગાંડો થઈ જવાનો છે. એમેઝોનમાંથી નવીન વસ્તુ મગાવી હતી, હવે આનું અનબોક્સિંગ કરવાનું છે. શું છે ને એટલે તમને ખબર પડી જાય અંદર. લાઈ તો કે સાકુ બાકુ કાતર બાતર દેતો. હું એવું છે ને દોસ્તો, એમેઝોનમાંથી મેકવું હતું આપણે, એનું અનબોક્સિંગ.
સમજણ કરે.
એ ભગવાન, એ તાર જવું જઈ જાઓ, જવું છે. હેલો દોસ્તો રે, આઉ ખુલજા સેમ સેમ યાઉ.
શું હોય છે દોસ્તો, કમેન્ટમાં કયો. હાલો હાલો, અંદર લગાડીને કયો કમેન્ટમાં શું હોય છે. એમેઝોનમાંથી મગાવેલું છે. હાલો સરસ, શું હોય છે કીજો. હાલો હેલો દોસ્તો, કયો તમે. હાલો, આ છે છે ને આ ભૂંગળિયું છે, આ ભૂંગળિયું છે. ફટાફટ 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 ફટાફટ, શું હોય છે કયો દોસ્તો. હાલો યા યા યા, હવે બસ આટલું કદ આમ જ રાખવું છે. આપને કાલ પછી કમેન્ટ કરો દોસ્તો, હું છે નહીં પછી બતાવે આખું. અરે રામ રામ, કેમ છે? દાદાને કહી દે જય સ્વામિનારાયણ. ઓહો હો, અહીંયા તો નકરા મહેમાન. આમ તો અહીં વેડી વાર. ઓહો ઓહો, અહીંયા તો ધર્મેશભાઈ ના હા આરું બેન ને
હું નકરા વિડિયા ઉતાર્યા કરે.
આ શું હાલે ધર્મેશભાઈ?
બસ, તમારે જેવું નહીં.
કેમ અમારે રહેવું નહીં? તમારે રહેવું નહીં અમારે એમ કયો. હા, આમ જો ભાઈની ત્યાં આવ્યા છે, જમવાનું છે આજે. વેડો આમે બી આય. કેમ કહેવાનું? આપણે ક્યાં આવ્યા છે? શું કરવાનું? લાઈક શું કરવાનું? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા, ક્યાં આવ્યો? હાર્દિક મામા ત્યાં જમવા આવ્યો તું? કઈ આવ્યો તું? ક્યાં આવ્યા પરમ આપણે? હે હાર્દિક કાકા ત્યાં જમવા આવ્યા? આમ જો, આ જોઈ લો અમારે વેદુભાઈ, જોઈ લો, આમ પૂજારી જોઈ લો, ટંકોરી લઈને પૂજા કરે છે. હેલો દોસ્તો, ભાઈની ત્યાં જમવા આવ્યા છે, અહીંયા જમણવાર છે. હા બરામ બરામ તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ઓફિસે. ભાઈની ઘરે જમવાનું હતું, જમી દીધું છે. જમીને આવી ગયા ઓફિસે. આપણે ઓફિસે પૂગી ગયા છીએ. મહેમાન મારા હારીની આવ્યા હતા, તો ભાઈએ જમવાનું બનાવ્યું હતું. નાના ભાઈ ત્યાં બેન ને અમારે જમવાનું હતું, તો ત્યાં જમી પછી આપણે ઓફિસે આવી ગયા છીએ. સાડા આઠ થઈ ગયા છીએ. તો ચાલો દોસ્તો, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરશું. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકનનું બટન છે ને ભાઈ, દબાવતા ન ભૂલતા હો, ઓલમાં કરી નાખજો. અને દોસ્તો, સબસ્ક્રાઈબ કરાવો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમે તો, અને કમેન્ટ કરો. ચાલો તો દોસ્તો, આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. જય માતાજી, જય હિન્દ.